તાલુકાના કાકાના ચમારીયા ગામ પાસેથી પસાર થતી પાનમ મુખ્ય કેનાલમાં ફળિયા પાસે મસમોટું ગાબડું પડ્યું હતું જેના કારણે કેનાલના પાણી આસપાસના ખેતરોમાં ઘુસ્યા હતા આ ગાબડું પાંચ થી છ મીટરનું છે ગાબડું પડ્યું છે ઉલ્લેખનીય છે કે આટલું મોટું ગાબડું પડ્યું છે જેના કારણે પાણી આસપાસમાં આવેલા ખેતરોમાં ઘુસ્યા છે ત્યારે હાલ ખેડૂતો દ્વારા શિયાળુ પાક ખેતરોમાં વાવેલા છે અને કેનાલના પાણી ખેતરોમાં ઘૂસી જતા મોટા નુકસાનની પણ આશંકા છે પાન મુખ્ય કેનાલમાં ગઈકાલે સાંજે પાંચ વાગે એકવીસમાં કિલોમીટર પર આઈપી સાઈડ પર સ્લોકના ભાગે પાઇપિંગ થવા પામેલ હતું એ પાઇપિંગ ક્રમશઃ ધીમે ધીમે વધતા પાંચથી પંદર ફૂટમાં પાણી લેમીસ કે પાળો ધોવાઈ ગયેલો હતો પાંચ વાગે અમે ડેમથી પાણી બંધ કરી દીધું હતું પણ ઝીરોથી એકવીસ કિલોમીટરમાં જે પાણી પાંચસો પચાસ ક્યુસેક ભરાયેલું હતું એના કારણે જે પાઇપિંગ થયેલું હતું એ પાઇપિંગ ક્રમશઃ થોડું મોટું થયું હતું અને પાળો પંદર ફૂટ જેવો ધોવાન થયેલો હતો એકચ્યુઅલી જે પાણી ગયેલ છે એ બાજુમાં પાઇપ ડ્રેનમાંથી કોતરમાં ગયેલ છે કોતરની આજુબાજુ જે જમીન લોકોની જે ખેડૂતોની છે કે એ જે જમીનમાં પાણી ભરાઈ ગયેલું છે એવું એમનું કહેવું છે તે એના માટેનો પ્રાથમિક સર્વે અમે હાલમાં કરાવી રહ્યા છીએ એ સર્વે કરાવી અમે આગળની કાર્યવાહી માટે અમે સરકારમાં સાદર કરીશું રિપોર્ટ પાનમ મુખ્ય કેનાલમાં ગાબડું પડવાને લઈને લુણાવાડા તાલુકાના કાકાના ચમરીયા ગામના જે ખેડૂતો છે તેઓના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે હું આપણે દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે પ્રમાણે ગાબડું પડ્યું છે તેને લઈને અંદાજે સો હેક્ટર જેટલી જમીનમાં જે પાણી છે તે ઘૂસાઈ ગયા છે તેને લઈને મગ તેમજ ડાંગર ડાંગર તેમજ મકાઈ ઘઉં તેમજ રાયડો તેમજ તુવેર ચણા જેવા અનેક પાકોને જે શિયાળુ પાકો ગણી શકાય તેઓને નુકસાન પામવા આવ્યું છે તેમજ જે કેનાલના દ્રશ્યો છે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ જે પ્રમાણે દ્રશ્યો છે જે કેનાલ છે તે હાવ જે બિસ્માર હાલતમાં છે અત્યારે જોવા મળી રહે છે કંઈક ને કંઈક જે સિંચાઈ વિભાગ જે કેનાલ વિભાગના જે અધિકારીઓ છે કંઈક ને કંઈક જે કામગીરી કરતા હોય છે તેના ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે જો સારી રીતના કામગીરી કરી હોત સારી ગુણવત્તાથી કામગીરી કરી હોત તો કદાચ જે અત્યારે જે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તે ના આવ્યો ત્યારે અન્ય ખેડૂતો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું જે પ્રમાણે આપનું શું કહેવું છે કેટલા હેક્ટર માં તમારે પાણી ઘૂસી ગયા છે અંદાજે સો હેક્ટર જેવું પાણી ઘૂસી ગયેલા છે અને જે આ કેનાલ જ્યારે લીકેજ થઈ હતી એના ત્રણ થી ચાર કલાક આ લોકોને મળ્યા હતા તો બંધ કરવા માટે પણ આ લોકોએ બિલકુલ બંધ કરી નથી કેમ કે રાહ હતું તો ક્યારે તૂટી જાય કેનાલ ને ક્યારે આપણને પૈસા મળે અને ક્યારે કામગીરી કરીએ એના માટે જાન બુજીને આ કેનાલ તોડેલી છે આ લોકોએ આપને આપ પણ ખેડૂત છો કેટલા આપે કેટલા હેક્ટરમાં તમે વાવેતર કર્યું હતું અને કયા પ્રકારનું વાવેતર કર્યું હતું મેં અત્યારે ચણાનું વાવેતર કર્યું હતું એ પાંચ થી છ હેક્ટરની અંદર ચણાનું વાવેતર છે મારું અંદાજિત કેટલો ખર્ચો થયો હશે અંદર સિત્તેર થી એસી હજાર ખાલી ખેતી પેલા કરેલું હતું મેં બિયારણ એકલું અને મળતર રૂપિયા હતા ત્રણ થી ચાર લાખ રૂપિયા મળતર હતું મારું એ અત્યારે બિલકુલ નાશ થયેલું છે અત્યારે જી અન્ય એક ખેડૂત છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કાકા આપ પણ ખેડૂત છો શું કહેશો આપ ભાઈ આ જે કેનાલ તૂટી એની અંદર મોટા પ્રમાણની અંદર ખેડૂતોને નુકસાન ગયેલું છે આની અંદર ઘઉં ચણા મકાઈ જેવા શિયાળુ પાકો છે તેને અંદાજીત સો એકર હેક્ટર જેટલી જમીનની અંદર નુકસાન થયેલું છે મારી તો સરકારને માગણી છે કે ભાઈ આનું કાયદેસરનું સર્વે કરાવી અને વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને નુકસાનીનું ભરપાઈ કરે અને આવી નબળી ગુણવત્તા વગરની કામગીરી કરવામાં આવે છે તેના પર ધ્યાન રાખી અને સારી ગુણવત્તાયુક્ત કામગીરી કરે જેથી ખેડૂતોને આવી નુકસાની વેઠવાનો વારો ન આવે અગાઉ પણ એક વખત કેનાલ આવી તૂટી ગઈ હતી આ જગ્યાએ આગળની જગ્યાએ તો પણ ખેડૂતોને વળતર ચૂકવેલ નથી એટલે સરકાર આ બાજુ એક બાજુ સર્વે કરાવે છે એક બાજુ કે વળતર આપીશું પણ ખેડૂતોને આનો કોઈ ન્યાય મળતો નથી જેથી મારી તો સરકારને વિનંતી છે કે આનું કાયદેસરનું સર્વે કરાય અને જેટલું નુકસાન થયું છે તેટલું વહેલામાં વહેલી તકે ભરપાઈ કરે તેવી અમારી માગણી છે અન્ય ખેડૂત છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપનું શું કહેવું છે અન્ય ખેડૂત છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રમાણે જે આ પાણી ઘૂસી ગયા છે શું કહેશો સરકાર માપણી કરીને વળતર ચૂકવે એમ હા તો બહના મૂકે છે કે ભાઈ ફોર્મ ભરેલું નથી ને આ સર્વે માં નથી આવતા અને આવું તેવું એવું બાના મૂકે અને રેકોર્ડ ઉપર ખોટા લે છે કે ભાઈ આ આટલું આટલું નુકસાન છે આ તે કાચા પર છે ને પછી કોઈ કશું કરતા નથી એમ સરકારને આપ શું કહેવા માગશું હું છે સર્વે કરીને આપે છે ખેડૂતને કારણ કે પાળા તૂટી ગયા છે પાક નુકસાન છે એટલે સર્વે કરીને આપે એમ જે ચોક્કસથી વાત કરવામાં આવે જે પ્રમાણે જે પાનમ કેનાલ છે તેનું ગાબડું પડવાને લઈને અંદર જે સો હેક્ટર જેટલી જમીનમાં જે પાણી ઘૂસી ગયા હતા તેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં જે ખેતીમાં નુકસાન પામ્યું છે તેને લઈને ખેડૂતોની એક જ માંગ છે જે પ્રમાણે જલ્દીથી જલ્દી સર્વે કરવામાં આવે અને જે મોગા બિયારણ મોગા ખાતર તેમજ જંતુનાશક દવાઓ પણ મોગે લાવી લાવીને તેઓ ખેતી કરતા હોય છે તો એનું એ પ્રમાણમાં વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે અને જે પ્રમાણે જે કેનાલ ખાતાના જે અધિકારીઓ છે તેના ઉપર પણ કંઈક ને કંઈક એક્શન લેવામાં આવે જે બે દરકારી રાખી રહ્યા છે તે બાબતને લઈને ઇન્દ્રાવદન પંડ્યા નિર્માણ ન્યૂઝ મહીસાગર ગુજરાત જ્યાં વિકાસની પ્રણાલીને આગળ ધપાવવા સાથે ગૌરવવંતા ગુજરાતમાં વ્યાપારના અનેક માર્ગો મોકળા